હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. આપણે સૌ જાણીએ જ છીએ કે જ્યારથી Abu Dhabi BAPS Hindu મંદિરનું PM Modi અને ગુરુહરિ Mahant સ્વામી મહારાજે મંદિરના દરવાજા ખુલ્લા મૂક્યા છે, ત્યારથી સમગ્ર વિશ્વમાં સૌથી વધુ કોઈ મંદિરની ચર્ચા થઈ હોય અને જે મંદિરના લીધે સમગ્ર વિશ્વમાં સનાતન ધર્મનો ડંકો વાગ્યો હોય તો તે છે Abu Dhabi નું BAPS સ્વામિનારાયણ હિન્દુ મંદિર. આ મંદિરના નિર્માણથી લઈને અત્યાર સુધી હજારો નાની મોટી હસ્તીઓ આ મંદિરના દર્શન માટે આવી ગયા છે અને આવી રહ્યા છે. ત્યારે તારીખ 2 સપ્ટેમ્બરના દિવસે Bhumi Trivedi Abu Dhabi મંદિરના દર્શને પધાર્યા હતા. તમને જણાવીએ તો Bhumi Trivedi એક ભારતીય ગાયિકા છે, જેને 2013માં આવેલી રામલીલા ગોલિયોં કી રાસલીલા ફિલ્મમાં આઇકોનિક ગીત Ram Chahe Leela ચાહે ગાયેલું. આ સિવાય ઘણા હિન્દી ગીતો માટે જાણીતી છે, જેના પરિણામે તેમને ઘણા પુરસ્કારો અને નોમિનેશન મળ્યા હતા. ભૂમિ ત્રિવેદીનો જન્મ ગુજરાતના વડોદરા શહેરમાં થયો છે અને તેમણે કેરિયરની શરૂઆત ગુજરાતી કલાકાર તરીકે કરી છે અને આજે દેશ વિદેશમાં ગુજરાતી અને હિન્દીમાં પોતાનું પરફોર્મન્સ આપે છે. તો ચાલો સાંભળીએ ભૂમિ ત્રિવેદીના મુખે તેમની Abu Dhabi હિન્દુ મંદિરની મુલાકાત વિશે.
નમસ્કાર આપ સૌને, જય શ્રી કૃષ્ણ. હું છું Bhumi Trivedi. BAPS Hindu મંદિર Abu Dhabi માં આવવાનો મને ખૂબ જ આજે સરસ લ્હાવો મળ્યો. એક સુંદર અનુભૂતિ જે થઈ છે, કમ્પ્લીટલી સ્પીચલેસ અબાઉટ it. પણ જે દિવ્યતા, જે ડિવિનિટી મેં એક્સપિરિયન્સ કરી છે, that's completely out of the world. મંદિરનું જે વાતાવરણ છે, અહીંયાની જે વાઇબ્રેશન છે, એકદમ બહારી દુનિયાથી તદ્દન એક અલગ વાતાવરણમાં, ભક્તિમય વાતાવરણમાં જ્યારે આવવાનો મોકો મળ્યો, I just felt like leaving all my achievements and whatever I have achieved in life, whatever small little bit of anything that I have achieved so far. I felt like shredding off everything off my shoulder and entering the beautiful mandir. Message રૂપી એટલી બધી વસ્તુઓ અહીંયા આગળ હાજર છે આપણી સમક્ષ કે દુનિયાના એક પણ ખૂણે જવાની જરૂર નથી લાગતી જ્યારે આપણને કાઇન્ડનેસ શીખવી હોય કે ફોરગિવનેસ શીખવી હોય કે હ્યુમેનિટી શીખવી હોય. There's everything. ઘણા બધા આપણા જે રિચ્યુઅલ્સ છે, ઘણા બધા આપણા બિલીફ સિસ્ટમ છે, એ બધાને એકસાથે ઇન્કોર્પોરેટ કરીને એક યુનિટી, પીસ અને લવનો મેસેજ જે આપણને આપ્યો છે, તે એક સાથે હું એક કહેવાય ને કે એક સુંદર પોટલું વાળીને હું લઈ જાઉં છું મારી સાથે ખભા ઉપર, and I am going to cherish it all my life. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન થયા, એની અનુભૂતિ પણ અનોખી હતી. ગંગાજીની આરતી જ્યારે પ્લે થઈ, when there was so much of auspiciousness in the air I could feel, અને ખરેખરમાં એવો જ અનુભવ થયો જાણે હું ખરેખર ગંગાજીની સામે હું એમની આરતી કરી રહી છું. અને એવા ભાવ સાથે જ્યારે એ વસ્તુ જ્યારે આપણા મનમાં પ્રકટ થાય ત્યારે આખી અનુભૂતિ જુદી થઈ જતી હોય છે. અને જે રીતના, of course, hats off to team કે જેમણે આટલા સુંદર થીમ સાથે અને સુંદર વિઝન સાથે એક જે મંદિર બાંધ્યું છે and to unite the whole world and to make it one and keep it together and intact. I think this message is so beautiful and it's such a humbling experience for me, and I've learned so much from here. I may not be able to say everything that's there in my heart, but I think I'm going to just live it through all my life.